અમરેલીના ધારી, ચલાલા અને બગસરા સહિતના ગામોમાં દુકાનોના શટર તોડી ચોરી કરનાર એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા ઘણા સમયથી મોડી રાત્રે ચોરીની ઘટનાઓને અંજામ આપતો હતો. પોલીસે 100 કિલોમીટરથી વધુના સીસીટીવી ફૂટેજની તપાસ કરીને આરોપીને શોધી કાઢ્યો હતો. આ કાર્યવાહીમાં પોલીસ વિભાગને નોંધપાત્ર સફળતા મળી છે. પોલીસ વિભાગ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું છે. તેની ગુનાહિત પૃષ્ઠભૂમિ અને તેણે કરેલી કેટલી ચોરીઓ કરી છે તે અંગે વધુ તપાસ ચાલી રહી છે.
અને બગસરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ દ્વારા એક જે સીસીટીવી મળેલા હતા તેમના આધારે એમને આગળ ફોલોઅપ કરતાં કરતાં જે 100 કિલોમીટર, 100થી 150 કિલોમીટર સુધી આગળના સીસીટીવી એમના દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને એક જે શકમંદ છે એને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અમારી ટીમ દ્વારા 4 દિવસનો ત્યાં રોકાણ કરી અને ફાઇનલી જે શકમંદ છે એને પકડવામાં આવ્યો હતો. આ જે શકમંદ છે વિજયભાઈ મકવાણા, એમની પાસેથી ચોરી કરવાની જે કીટ હોય એ પણ બરામદ થયેલી હતી. અને આજે વિજયભાઈ મકવાણા છે એમના દ્વારા 50થી વધારે આવી ઘરફોડ ચોરીઓ કરવામાં આવેલી છે અને આ જે ચોરીઓ છે એ એમની કબૂલાત કરેલી છે.